નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો Asha Insan Ki YouTube ચેનલમાં. તો ચૈત્ર નવરાત્રિમાં ભૂલથી પણ ન બનાવો આ પાંચ શાક, નહીંતર માતા દુર્ગાનો લાગશે શ્રાપ. હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રિનું વિશેષ ધાર્મિક મહત્વ છે. આ વખતે ચૈત્ર નવરાત્રિ નવ તારીખથી શરૂ થઈ રહી છે અને સત્તર એપ્રિલના રોજ સમાપ્ત થશે. વળી પછી આવતા આ નવરાત્રિ સાથે ઉનાળો પણ આવે છે. જ્યોતિષ શાસ્ત્રો અનુસાર ચૈત્ર નવરાત્રિ દરમિયાન તમામ સનાતન ધર્મના લોકોએ અમુક નિયમોનું પાલન કરવું જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર નવરાત્રિ દરમિયાન કેટલીક વસ્તુઓ ખાવાની મનાઈ છે. ન તો આ શાક બનાવવું જોઈએ અને આ શાકભાજી બનાવીને ખાવાથી પણ ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને માતા રાનીનો શ્રાપ લાગે છે. ચાલો જાણીએ કઈ એવી વસ્તુઓ અને શાકભાજી છે જે ઉપવાસમાં ન ખાવી જોઈએ. એ જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખજો. નંબર એક, મૂળા. જ્યોતિષમાં મૂળાનો સંબંધ રાહુ સાથે છે. રાહુની ખરાબ અસરને દૂર કરવા માટે મૂળાનું દાન કરવું જોઈએ. આયુર્વેદ અનુસાર આ વાત વર્ધક થાય છે કે તેના સેવનથી રજોગુણ અને તમોગુણ વધે છે. તેથી વ્રતના સમય દરમિયાન મૂળાનું સેવન ન કરવું જોઈએ. નંબર બે, લસણ અને ડુંગળી. નવરાત્રિના નવ દિવસ દરમિયાન લસણ અને ડુંગળી ન ખાવી જોઈએ. આ બંને તમોગુણને વધારનાર માનવામાં આવે છે. લસણ અને ડુંગળી ઉત્તેજના અને જાતીય ઈચ્છા વધારે છે. આ સિવાય શાસ્ત્રમાં તેને રાક્ષસી ખોરાક કહેવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે તેઓ રાહુ અને કેતુમાંથી ઉદ્ભવ્યા છે, તેથી તેમની પાસે દુર્ગંધ આવે છે અને તેનો પૂજામાં ઉપયોગ થતો નથી. નંબર ત્રણ, વાસી ખોરાક ન ખાવો. ગીતામાં વાસી ખોરાકને તામસિક અને રોગ ઉત્પન્ન કરનાર તરીકે વર્ણવવામાં આવ્યો છે. આવા ખોરાકને અશુદ્ધની શ્રેણીમાં રાખવામાં આવ્યો છે. તેથી વ્રતના સમય દરમિયાન વાસી અને બળી ગયેલું ભોજન ન ખાવું જોઈએ. નંબર ચાર, મસૂરની દાળ. ધાર્મિક દ્રષ્ટિકોણથી મસૂરની દાળને અશુદ્ધ માનવામાં આવે છે. તે મંગળ સાથે સંબંધિત માનવામાં આવે છે. કહેવાય છે કે તેના સેવનથી મનમાં હિંસક અને તામસિક વિચારો આવે છે. આયુર્વેદમાં તેને રજોગુણ વધારવાનું કહેવામાં આવે છે, જ્યારે આધ્યાત્મિક સાધના માટે સાત્વિક ગુણોમાં વધારો કરવો જરૂરી છે. નંબર પાંચ, માંસનું સેવન ન કરો. નવરાત્રિના તહેવાર પર માંસાહારી ખોરાકનું સેવન વર્જિત માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર સાધના દરમિયાન અન્ય કોઈ જીવને પરેશાન ન કરવું જોઈએ. દુર્ગા સપ્તશતીમાં આ અંગે વિશેષ માર્ગદર્શિકા આપવામાં આવી છે. પૂજા કરનારને જીવો પ્રત્યે કરુણા હોવી જોઈએ અને અહિંસક રહેવું જોઈએ. નંબર છ, સફેદ મીઠું. ભારતીયોને મસાલેદાર ખોરાક ગમે છે, સાથે જ ભોજનમાં મીઠાનું પ્રમાણ પણ વધારે હોય છે અને દરિયાઈ મીઠાનો ઉપયોગ કરે છે, જેને સફેદ મીઠું પણ કહેવામાં આવે છે. પરંતુ નવરાત્રિના નવ દિવસો દરમિયાન સફેદ મીઠાના બદલે સિંધવ મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. વ્રતના સમય દરમિયાન માત્ર સિંધવ મીઠું ખાવું સ્વીકાર્ય છે. સાથે જ આ મીઠામાં સોડિયમની માત્રા પણ ઘણી ઓછી હોય છે, તેથી તે હાઈ બ્લડ પ્રેશર ધરાવતા લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. તેથી નવરાત્રિના નવ દિવસો દરમિયાન ઉપવાસમાં માત્ર સિંધવ મીઠાનું સેવન કરો. નંબર સાત, રીંગણ. નવરાત્રિ દરમિયાન રીંગણાનું સેવન ન કરવું જોઈએ. રીંગણમાં રજોગુણ હોય છે, તેનાથી સાત્વિક લાગણી ઓછી થાય છે. આ સિવાય ચામડીના રોગો થવાની પણ સંભાવના છે. રીંગણા પણ જાતીય ઈચ્છા વધારે છે, તેથી રીંગણાનું શાક ન બનાવો. નંબર આઠ, અનાજ. શક્ય હોય તો નવરાત્રિના નવ દિવસો દરમિયાન અનાજથી દૂર રહેવું જોઈએ. તેમાં ઘઉં, ચોખા, રવા, ચણાનો લોટ અને મકાઈનો લોટ સામેલ છે. રાગી, બાજરાનો લોટ પણ સામેલ છે. ઉપવાસ દરમિયાન આ બધી વસ્તુઓનું સેવન કરવાની સખત મનાઈ છે. આવી સ્થિતિમાં આ નવ દિવસોમાં અનાજનું સેવન ન કરવું જોઈએ. નંબર નવ, મસાલા પણ વર્જિત છે. નવરાત્રિના ઉપવાસ દરમિયાન કેટલાક મસાલાનો ઉપયોગ કરવામાં આવતો નથી, જેમાં હળદર અને ગરમ મસાલાનો સમાવેશ થાય છે. સાથે જ નવરાત્રિ દરમિયાન જીરું પાવડર ખાવાનું ટાળવું જોઈએ. ચાલો હવે જાણીએ કે નવરાત્રિમાં કઈ વસ્તુનું સેવન કરવું જોઈએ. નંબર એક, બટેકા. નવરાત્રિ દરમિયાન મોટા ભાગના લોકો બટેટા ખાય છે. તમે બટેટાને બાફીને અને તેમાં સિંધવ મીઠું ઉમેરીને ખાઈ શકો છો. નવરાત્રિના ઉપવાસ દરમિયાન બટેટા ખાવાથી પેટ ભરેલું રહે છે. ઉપરાંત બટેટામાં કાર્બોહાઈડ્રેટ્સ અને પ્રોટીન વધુ હોય છે. આવી સ્થિતિમાં ઉપવાસ દરમિયાન બટેટા ખાવાથી તમને ઊર્જા પણ મળશે. થાક અને નબળાઈનો અનુભવ બિલકુલ નહીં થાય. નંબર બે, આદુ. ઘણા લોકોને આદુની ચા ગમે છે.
આવી સ્થિતિમાં તમારા મનમાં વારંવાર પ્રશ્ન આવે છે કે શું તેઓ નવરાત્રિના ઉપવાસ દરમિયાન આદુ ખાઈ શકે છે કે નહીં? તો તેનો જવાબ છે હા. નવરાત્રિના ઉપવાસ દરમિયાન પણ તમે આદુને ચા કે શાક વગેરેમાં મિક્સ કરીને ખાઈ શકો છો. નંબર ત્રણ, સક્કરિયા. સક્કરિયા એ બટેટાનું એક સ્વરૂપ છે, પરંતુ તે સ્વાદમાં મીઠું હોય છે. જો તમે નવરાત્રિનું વ્રત રાખ્યું છે તો તમે તમારા ઉપવાસના આહારમાં સક્કરિયાનો પણ સમાવેશ કરી શકો છો. સક્કરિયા ખાવાથી vitamin C, vitamin B six, calcium અને પોટેશિયમ મળે છે. આ સાથે તમે ઉપવાસ કર્યા પછી પણ દિવસભર ઉર્જાવાન રહેશો. નંબર ચાર, કાચા કેળા અને પપૈયા. નવરાત્રિના ઉપવાસ દરમિયાન તમે કેળા અને પપૈયાના ફળોનું સેવન કરી શકો છો, પરંતુ તમે ઉપવાસ દરમિયાન કાચા કેળા અને કાચા પપૈયાનું સેવન પણ કરી શકો છો. નવરાત્રિના ઉપવાસ દરમિયાન તમે કાચા ફળ તરીકે કાચા કેળા અને પપૈયા ખાઈ શકો છો. આ તમને પૂરતી ઊર્જા આપશે. નંબર પાંચ, કાકડી. કાકડીમાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે. આવી સ્થિતિમાં ઉપવાસ દરમિયાન પોતાને હાઇડ્રેટ રાખવા માટે તમે પાણીની ઉણપને દૂર કરવા માટે કાકડીનું સેવન કરી શકો છો. તમે કાકડીને સલાડ તરીકે ખાઈ શકો છો. આનાથી તમારી ભૂખ સંતોષાશે અને પાણીની કોઈ કમી નહીં રહે. નંબર છ, કટુનો લોટ. નવરાત્રિના વ્રત દરમિયાન ઘઉં અને ચોખા જેવા નિયમિત અનાજની મંજૂરી નથી. આવી સ્થિતિમાં તમે કટુના લોટને સિંગોડાના લોટ અથવા તો રાજગરાના લોટ ખાઈ શકો છો અને સામાન્ય સફેદ ચોખાને બદલે તમે સમય ચોખા ખાઈ શકો છો. નંબર સાત, ડેરી ઉત્પાદનો અને શાકભાજી. પાચક શાકભાજીમાં સરગવો અને દૂધીનો સમાવેશ થાય છે. આ શાકભાજી ઉપવાસ દરમિયાન ખાવા માટે યોગ્ય છે. ઉપરાંત તમે નવરાત્રિના ઉપવાસમાં ચીઝ, પનીર, ઘી, ક્રીમ, ખોયા જેવા ડેરી ઉત્પાદનોનું સેવન કરી શકો છો. આ સિવાય તમે નવરાત્રિના ઉપવાસ દરમિયાન તમામ ડેરી ઉત્પાદનો ખાઈ શકો છો. તમારે સવારે અને સાંજે દૂધ પીવું જોઈએ. આ સિવાય ચીઝનું સેવન કરો. પનીરને ઓછું શેક્યા પછી ખાઈ શકાય છે, તેનાથી એનર્જી જળવાઈ રહેશે. નંબર આઠ, સાબુદાણાની ખીચડી અને સાબુદાણાના લાડુ. નવરાત્રિના ઉપવાસ દરમિયાન સાબુદાણા ખીચડી એક લોકપ્રિય વાનગી છે. તે સાબુદાણા અને સૂકા કઠોળમાંથી બનાવવામાં આવે છે, જે પચવામાં પણ ખૂબ જ સરળ છે.
ચોખા, અડદની દાળ, મગની દાળ અને ચણાની દાળ આ વાનગીના મુખ્ય સામગ્રી છે. જો તમને કંઈક મીઠી વસ્તુ ખાવાની ઈચ્છા હોય પરંતુ વધુ પડતી ખાંડ કે લોટની બનાવટો ખાવાનું મન ન થાય તો સાબુદાણાના લાડુ એ લોકપ્રિય વાનગી છે જે તમે નવરાત્રિના ઉપવાસ દરમિયાન ખાઈ શકો છો. આ સિવાય નવરાત્રિના વ્રત દરમિયાન તમારે દરરોજ બધા ડ્રાય ફ્રૂટ્સ મિક્સ કરીને ખાવા જોઈએ. તમારે દરરોજ મુઠ્ઠીભર ડ્રાય ફ્રૂટ્સ ખાવા જોઈએ, તેનાથી તમારા શરીરમાં શક્તિ જળવાઈ રહેશે. તમારે રોજ શેકેલા મખાના પણ ખાવા જોઈએ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખજો. ધન્યવાદ.